નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના ભાંગલીગેટ વિસ્તારમાં આવેલ પૃથ્વી વલ્લભ ફ્લેટમાં આગ લાગતા fire_brigade ટીમે આગ બુઝાવી હતી. bhavnagar ના ભાંગલીગેટ વિસ્તારમાં આવેલ પૃથ્વી વલ્લભ ફ્લેટના બી વિંગમાં બીજા, ત્રીજા અને ચોથા માળે આગ લાગી હતી. આ બનાવની ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડની ટીમે ત્રણ ગાડી પાણીનો છંટકાવ કરી આગ બુઝાવી હતી. આ બનાવ અંગે ફાયર વિભાગના કર્મચારીએ માહિતી આપી હતી.
અગિયારને સાડત્રીસ કલાકે ફાયર હેડક્વાર્ટર પર ફોન આવ્યો હતો કે તળાજા રોડ ઉપર આવેલ પૃથ્વી વલ્લભ ફ્લેટમાં આગ લાગેલ છે. તુરંત fire_brigade સ્ટાફની ત્રણ ટીમ રવાના કરેલ છે અને કામગીરી પૂર્ણ કરેલ છે. ત્રણ ગાડીનો ઉપયોગ કરીને બી વિંગમાં one floor, second floor, third floor ને ફોર્થ ફ્લોર સુધી આગ પ્રસરી ગયેલ હતી. એને ફાયર ફાઇટિંગ કરીને આગ બુઝાવેલ છે. આગ લાગવાનું કારણ તપાસનો વિષય છે.
આગનું કારણ કે નુકસાની જાણવા મળી ન હોવાનું ફાયર વિભાગે જણાવ્યું હતું.